કચ્છ ટીમ અત્યારે જ્યુબિલી ગ્રાઉન્ડ પાસે અને ખાસ કરીને જ્યુબિલી ગ્રાઉન્ડ ભુજનું નાક કહેવાય. ભુજ એન્ટર કરતા જ પેલું જ્યુબિલી ગ્રાઉન્ડ આવે છે. તમે જોઈ રહ્યા છો કે પાણીના તળાવ ભરાય છે, રસ્તા ખોદેલા છે, અનેક જગ્યાએ ખાડા પડી ગયા છે. આ ભુજનું મુખ્ય ચોકડી ગ્રાઉન્ડ કહેવાય કે જ્યુબિલી ગ્રાઉન્ડ, અને આ રોડ ઉપરથી બધા નીકળતા હોય છે. ત્યારે આ જ રોડની જે આપણા નાક સમાન જ્યુબિલી ગ્રાઉન્ડની હાલત આવી હોય તો બીજા રસ્તાની શું હાલત હશે? તમે આ બધી બાજુ જુઓ, બધી બાજુ પાણી ફરી વળ્યા છે. કોઈ ચાર કોઈ રસ્તા ઉપર જેવું નથી, છ છ રસ્તા પાણીથી ભરેલા છે, અનેક જગ્યાએ ખાડા છે. આ બાજુ ખોદી ગયા છે પણ હજી સુધી રિપેર નથી કર્યું. આ સાઈડ જે ખોદેલું છે હજી સુધી રિપેરિંગ થયું નથી. તો કેટલી હદે યોગ્ય છે કે વરસાદ ચાલુ છે, ચોમાસું છે અને ચોમાસામાં ખાડા ખોદી અને રેતી મૂકીને ચલાવી જાવ છો ત્યારે રાહદારી પડી જાય છે, એની જવાબદારી કોની? આવું લોકો કહી રહ્યા છે.